એ છોકરા, તારું નામ શું છે? હાસિમભાઈ. એની ફઈએ તો જોઈને કેવું સરસ નામ પાડ્યું છે, હાસિમભાઈ. એ બેન, તમારું નામ શું છે? જાગૃતિબેન. એની ફઈએ તો જોઈને કેવું સરસ નામ રાખ્યું છે. એ છોકરા, તારું તો નામ કે મને? વિરેન્દ્રભાઈ. એની ફઈએ તો જોઈને કેવું સરસ નામ રાખ્યું છે. એ બેન, તમારું તો નામ કયું મને? ટ્વિંકલ બેન. કેવું સરસ નામ રાખ્યું છે એની પણ ફઈએ. તમારી બધાય ફઈએ તો તમારા કેવા સરસ સરસ નામ રાખ્યા છે. ટ્વિંકલ બેન, વિરેન્દ્રભાઈ, હાસિમભાઈ, અમિતભાઈ, જાગૃતિબેન, કેવા સરસ સરસ નામ રાખ્યા છે. તમને લોકોને ખબર છે મારું નામ શું છે? તમારે લોકોએ મારું નામ જાણવું છે? તમારે મારું નામ જાણવું જ છે? તો સાંભળો, મારું નામ છે ઠનઠન ગોપાલ. મારું નામ છે ઠનઠન ગોપાલ. ઠનઠન ગોપાલ એટલે કંઈ જ નહીં, એની પાસે કંઈ હોય જ નહીં. મારી પાસે તો જો કેવું મારું નામ રાખ્યું છે. મારે તો મારું નામ બદલવું જ છે.
कुछ दे दो बाबा, कुछ दे दो, 2-3 दिन से भूखा हूँ, कुछ दे दो बाबा, कुछ दे दो, 2-3 दिन से भूखा हूँ, भगवान के नाम पे कुछ दे दो बाबा, अल्लाह के नाम पे कुछ दे दो, कुछ दे दो बाबा, कुछ दे दो, 2-3 दिन से भूखा हूँ, कुछ दे दो बाबा, कुछ दे दो, 2-3 दिन से भूखा हूँ, कुछ दे दो बाबा, कुछ दे दो।
એ ભાઈ, તમારું નામ શું છે?
મારું નામ છે ધનપાલ. कुछ दे दो बाबा, कुछ दे दो, 2-3 दिन से भूखा हूँ, कुछ दे दो, भगवान तुम्हारा भलू करेगा, अल्लाह तुम्हारा भलू करेगा, कुछ दे दो बाबा, कुछ दे दो, 2-3 दिन से भूखा हूँ, कुछ दे दो बाबा, कुछ दे दो, 2-3 दिन से भूखा हूँ, कुछ दे दो।
ધનપાલ. ધનપાલ પાસે તો ધનના ઢગલા હોય, તેના ઘરમાં તો ધન ખૂટે જ નહીં, પણ તે ભીખ માંગે? અરે રે, મારે તો મારું નામ બદલવું જ છે.
હાલો લાકડા લ્યો, લાકડા, લાકડા લ્યો, લાકડા, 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 5 રૂપિયા કિલો લાકડા લ્યો, લાકડા, લાકડા લ્યો, લાકડા, લાકડા લ્યો, લાકડા, 5 રૂપિયા કિલો લાકડા લ્યો, લાકડા, લાકડા, 5 રૂપિયા કિલો લાકડા લ્યો, લાકડા, લાકડા લ્યો, 5 રૂપિયા કિલો.
એ બેન, તમારું નામ શું છે?
મારું નામ લક્ષ્મી છે. લાકડા લ્યો, લાકડા, લાકડા લ્યો, લાકડા, લાકડા લ્યો, લાકડા.
લક્ષ્મી. લક્ષ્મી એટલે તો પૈસા થાય, પણ તે લાકડા વેચે? અરે રે, તેના ઘરમાં તો પૈસા ખૂટે જ નહીં, તેના ઘરમાં તો પૈસાના ઢગલા હોય, પણ તે લાકડા વેચે? અરે રે, મારે તો મારું નામ બદલવું જ છે.
ઓ ભાઈ, કોક વાંચી દ્યો ને મારા છોકરાને ટપાલે. ઓ ભાઈ, કોક વાંચી દ્યો ને મારા છોકરાને ટપાલે. ઓ ભાઈ, કોક વાંચી દ્યો ને મારા છોકરાને ટપાલે. ઓ ભાઈ, કોક વાંચી દ્યો ને. ઓ ભાઈ.
એ બેન, તમારું નામ શું છે?
મારું નામ વિદ્યા છે. ઓ ભાઈ, કોક વાંચી દ્યો ને મારા છોકરાને ટપાલે. ઓ ભાઈ, કોક વાંચી દ્યો ને.
વિદ્યા. વિદ્યાને તો વાંચતા આવડે, તેને લખતા પણ આવડે, પણ અત્યારે તેને આવડતું નથી. અરે રે, મારે તો મારું નામ બદલવું જ છે. એ ભાઈ, તમે કેમ રડો છો?
મારો એક ને એક દીકરો મરી ગયો.
એ ભાઈ, એનું નામ શું હતું?
એનું નામ અમર હતું.
અમર. અમર તો કોઈ દિવસ મળે જ નહીં, પણ અમર જેવા અમર મરી ગયા. અરે રે, મારે તો મારું નામ બદલવું જ છે. લક્ષ્મી લાકડા વેચે, ધનપાલ ભીખ માંગે અને વિદ્યાને વાંચતા ન આવડે અને અમર જેવા અમર મરી ગયા. અરે રે, લક્ષ્મી વેચે લાકડા ને ધનપાલ માંગે ભીખ, અમર જેવા અમર ખપી ગયા, ઠન ઠન ગોપાલ બસ. હવે મારે મારું નામ બદલવું નથી. તમે લોકો પણ તમારું નામ બદલતા નહીં.